ડીસા તાલુકાના કાંટ ગામે વિવાદિત મજવાડી તળાવનો મામલો. મજવાડી તળાવ પર ભૂમાફિયાઓ દ્વારા બાથમીયો કબજો કરવામાં આવ્યો હતો. તળાવને સ્થળ પર બૂરીને અન્ય સ્થળે તળાવ બનાવીને જૂના તળાવ સ્થળે ગેરકાયદેસર ખેતી કરતા હતા. સમગ્ર મામલે પંચાયતના સભ્યો અને ગ્રામજનોએ ભૂમાફિયાઓ સામે કાર્યવાહી કરવા તંત્રને રજૂઆતો કરી હતી. રાજકીય વગ ધરાવતા ભૂમાફિયાઓ સામે સ્થાનિકોએ કડક કાર્યવાહીની માંગ સાથે વિવિધ કચેરીઓમાં પત્ર લખી કાર્યવાહીની માંગ કરી હતી. સ્થાનિક તંત્ર તેમજ જિલ્લામાં અનેકવાર રજૂઆતો કરવા છતાં રાજકીય વગ ધરાવતા ભૂમાફિયાઓ સામે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવી હતી. કાંટ ગામના જાગૃત નાગરિક નવીનભાઈ પરમાર દ્વારા સમગ્ર મામલે ઉચ્ચ સ્થિતીય રજૂઆતો કરવામાં આવી હતી. બે હજાર વીસથી આજ દિન સુધી તંત્ર પાસે મજવાડી તળાવ પર ભૂમાફિયાઓ દ્વારા કરેલું દબાણ ખુલ્લું કરાવવા માટે લડત લડતા હતા. આખરે પાંચ વર્ષ બાદ નગરોળ તંત્ર જાગી સદર તળાવ સ્થળ પર થયેલું દબાણ મુદ્દે જિલ્લા નિરીક્ષક જમીન દફતરની કચેરીએથી સર્વેયર આવી તળાવ સ્થળની માપણી શરૂ કરવામાં આવી હતી. તળાવની માપણી કરી તંત્રના અધિકારીઓ રવાના થયા. ગ્રામજનો અને તલાટી કમ મંત્રી તેમજ ગ્રામ પંચાયતના વહીવટદાર સ્થળ પર હાજર રહીને મજવાડી તળાવના સ્થળે માપણી કરવામાં આવી. માપણી કર્યા બાદ માટીથી પુરાણ કરીને બુરેલું જૂનું મજવાડી તળાવ સત્વરે દબાણ ખુલ્લું કરીને ફરીથી નવીન તે જ સ્થળે તળાવ ખોદવા ગ્રામજનોએ કરી માંગ. હવે તંત્ર ક્યારે તળાવ સ્થળ પરનું દબાણ દૂર કરીને ખુલ્લું કરાવે છે તે જોવું રહ્યું. સત્વરે તળાવ ખોદીને ભૂમાફિયાઓના કબજામાંથી દબાણ ખુલ્લું કરવામાં આવે તેવી ગ્રામજનો વહીવટીતંત્ર પાસે લાગણી સાથે માંગણી કરી રહ્યું છે.